સસ્ટેનેબલ કન્સ્ટ્રક્શન વેસ્ટ મેનેજમેન્ટમાં અમદાવાદ અગ્રેસર છે રિપોર્ટ દર્શાવે છે કે બે હજાર પંદરથી એક પોઈન્ટ સડસઠ મિલિયન મેટ્રિક ટન રિસાયકલ કરવામાં આવ્યું છે અનંત નેશનલ યુનિવર્સિટીનો સંસાધન કાર્યક્ષમતા અને કન્સ્ટ્રક્શન અને ડિમોલેશન વેસ્ટનું રિસાયકલિંગ રિપોર્ટ સી એન્ડ ડી વેસ્ટ મેનેજમેન્ટમાં અમદાવાદના અગ્રણી પ્રયાસોની હાઇલાઇટ કરે છે હરિયાણા ભવિષ્ય માટે નીતિમાં ફેરફારની ભલામણ કરે છે

કન્સ્ટ્રક્શન એન્ડ ડેમોલિશન વેસ્ટ જે સાહેબે કીધું કે જે આપણે કન્સ્ટ્રક્શન કરીએ છીએ ઘર તોડીએ છીએ કે નવું કન્સ્ટ્રક્શન કરીએ છીએ અને આ બધી જનરેટ થાય છે એનો ખૂબ જ ખરાબ એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ થાય છે કારણ કે એની અંદરથી કેમિકલ્સ લીચ થાય છે આપણે ડમ્પિંગ કરીએ છીએ તો એની સુકામી પ્રોસેસ થતો નથી અને એના શું પ્રોબ્લેમ્સ છે ફાઇનાન્શિયલી શું વાયબિલિટીમાં પ્રોબ્લમ આવે છે અને એનો અમે ડેપ્થ સ્ટડી કર્યો અને અમે એ જોયું કે જે બત્રીસ કે એવા સીએનડી વેસ સેન્ટર્સ ઇન્ડિયામાં ચાલુ થયા એમાંથી ઘણા બધા બંધ સુકામ થઈ ગયા હવે એનો ડેપ્થ સ્ટડી કર્યો અમે અમદાવાદ સુરત નોયડા દિલ્હી બેંગ્લોર અને શ્રીનગર આ જુદા જુદા લોકેશન્સમાં અને એનું તારણ એ નીકળ્યું કે સીએનડી વેસને ટ્રાન્સપોર્ટ કરવો એમાંથી જે બને ટેક્સેશન સ્ટ્રક્ચર એવા ઘણા બધા પ્રોબ્લેમ્સ છે પણ જે થોડાક નાના નાના ઇન્ટરવેન્શન્સથી સોલ્વ થઈ શકે એવા છે અને આ રિપોર્ટ છે એ આ બધા પ્રોબ્લેમ્સને હાઇલાઇટ કરે છે અને એનું શું કરવું જોઈએ અને ગવર્મેન્ટનો શું વધારે સપોર્ટ જોઈએ એ દેખાડે છે